પોરબંદરના છાયા નવાપરા વિસ્તારમાં આવેલ વાછાળા દાદાના મંદિર સામેની ઝુંપડપટ્ટીમાં ગઈકાલે અચાનક કોઈ કારણસર આગ લાગી હતી. 6 ઝૂંપડાઓ સળગીને ખાખ થયા છે. જો કે ફાયરની ટીમની સમયસર કામગીરીના કારણે નજીકમાં રહેલ 40થી વધુ ઝૂંપડાઓનો બચાવ થયો હતો.
પોરબંદરના છાયા વિસ્તારમાં શિવશક્તિ આશ્રમ નજીક આવેલ ઝૂંપડપટ્ટીમાં વર્ષોથી ગરીબ પરિવારો વસવાટ કરે છે, જેઓ મજૂરી અને ભંગાર એકત્ર કરી ગુજરાન ચલાવે છે. અહીં ગઈકાલે સાંજે એકાએક કોઈ કારણોસર આગ લાગી ગઈ હતી, જે જોત જોતામાં નજીકમાં આવેલ અન્ય ઝૂંપડાઓમાં પણ ફેલાઈ ગઈ હતી. અંગે ફાયર ટીમને જાણ કરતા ફાયર ઓફિસર રાજીવ ગોહેલની આગેવાનીમાં બે ફાયર ફાઇટર સાથે ટીમ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. એક કલાકની જહેમત અને 22,000 લીટર પાણીનો મારો ચલાવી અંતે આગ પર કાબુ મેળવાયો હતો. જો કે આગના કારણે 6 ઝૂંપડા ઘર વખરી સાથે સંપૂર્ણ ખાખ થયા હતા. જો કે ફાયર ટીમની ત્વરિત કાર્યવાહીથી નજીકમાં રહેલ 40 જેટલા ઝૂંપડાઓ સુધી આગ પહોંચી શકી ન હતી. ઝૂંપડામાં રહેલા બાળકોને પણ સ્થાનિકોએ તુરંત બહાર કાઢી લેતા કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. જો કે આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ પણ હજુ સુધી સામે આવ્યું નથી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.